ધોરાજીના મોટીમારડ ગ્રામ પંચાયત ભ્રષ્ટાચાર મામલે ગરમાવો. સરપંચ ઉપસરપંચ આમને સામને આવી જતા ગામમાં ચર્ચાની એરણે ચડ્યા છે. રાજકોટ જિલ્લાની ધોરાજી તાલુકાના મોટીમારડ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર તેમજ વિકાસના કામોમાં ગોટાળા મુદ્દે હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે. ઉપસરપંચે ગંભીર આક્ષેપો સાથે રાજીનામું આપતા સરપંચ અને ઉપસરપંચ આમને સામને આવી ગયા છે. વિકાસના કામોની ફાઇલોમાં ગોટાળો કરીને પૈસા ઉધારી ચૂકવાઈ ગયા છે. મારડિયા માર્ગ ડુંગર તરફનો નાળું દોઢ વર્ષથી તૂટી પડ્યો છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી પડી રહી છે. આ ઉપરાંત પંચાયત ઠરાવ કર્યા વગર પાછળની ઠરાવ તૈયાર કરે છે, જે પણ સ્પષ્ટ ભ્રષ્ટાચાર છે. તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા વિકાસ અધિકારી સુધી રજૂઆત છતાં કાર્યવાહી ન થતાં કંટાળીને રાજીનામું આપવું પડ્યું. બીજી તરફ સરપંચ શર્મિલાબેન ચાવડાએ તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે તમામ કામો એજન્ડા મુજબ બહુમતીથી ઠરાવ પાસ કરીને જ થયા છે અને પુલ માટેની દસ લાખની રકમ પાસ થઈ ગઈ છે, પરંતુ ચોમાસામાં પાણી ભરાઈ રહેતા કામ શરૂ થઈ શક્યું નથી. ચોમાસું પૂરું થતાં જ કામ શરૂ થશે. ઉપસરપંચ પર આક્ષેપો કરતા જણાવ્યું કે તેઓ રાજકીય કિન્નાખોરી હેઠળ વારંવાર માનસિક ત્રાસ આપે છે.
આપનું નામ?
મારું નામ શર્મિલાબેન ચાવડા, મોટી મારડ સરપંચ.
સરપંચ, ઉપ ઉપસરપંચે જે તમારી પર આક્ષેપ લગાવ્યા કે વિશ્વાસ વગર જે મિટિંગ કરવામાં આવે છે, ભ્રષ્ટાચાર કરવામાં, ખોટા બિલ બનાવવામાં આવે છે, જે પૈસા પાસ થયા વર્ક ઓર્ડર છતાં કામ નથી કરતા, શું કહેશો?
એ તદ્દન ખોટી અને પાયા વિહોણી બાબત છે. દરેક મિટિંગના એજન્ડા કાઢી અને બહુમતીથી ઠરાવ પાસ કરીને તમામ અમે કામ કરવામાં આવે છે અત્યારે.
તમારી પર ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા એનું કારણ શું?
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપો છે ભ્રષ્ટાચારના. આજ તે જ્યારથી હું ચૂંટાણી છું ત્યારથી જ એને રાજકીય કે માનસિક કિનાખોરી રાખી અને પોતે અવારનવાર મને હેરાન પરેશાન કરે છે, માનસિક ટોર્ચર આપે છે. એક દલિત મહિલા સરપંચ હોવાના નાતે જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરે છે અને અવારનવાર ધમકીઓ આપે છે કે તને અહીંયા રહેવા નથી દેવી, અહીંથી કાઢી મૂકવી છે. અને એ એમાં એના મનસૂબામાં કામયાબ નથી થતો, એટલે આવા પેતરા અવારનવાર કરી અને અરજી હવાલો કરી વિકાસના કામોમાં અવરોધ ઊભા કરે છે.
જે દસ લાખ રૂપિયા પાસ થઈ ગયા છતાં ઓલું કામ કરવા માર્યું બનાવવામાં નથી, એવું શું કહેશો?
દસ લાખ રૂપિયા પાસ થઈ ગયા એ વાત સાચી છે, પરંતુ અત્યારે હાલ ચોમાસું ચાલે છે અને એ પુલની સ્થિતિ ત્યાં એવી છે કે ત્યાં સતત પાણી વહેતું હોવાથી અત્યારે કામ થઈ શકે એમ નથી. આ ચોમાસું પૂર્ણ થશે એટલે તરત કામ ચાલુ થઈ જશે.
ખોટા બિલ બનાવવાના તમારી પાસે આક્ષેપ છે, શું કહેશો?
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપ છે. પોતે જ ખોટો માણસ છે એટલે આવા આક્ષેપ કરે છે. કેમ કે ભૂતકાળમાં ત્રણસો ચોરાસી સર્વે નંબર અમારો જે માયડિયાનો ડુંગર છે એમાં ભરપૂર માટીનું ખનન કરી અને એને ચોરી કરેલી છે. તેમજ અવારનવાર બળાત્કારના કેસમાં, બીજા કેટલાય કેસોમાં અને ગુનાઓમાં સંડોવાયેલો છે. ભૂતકાળમાં પણ એને જે ઓલા લાકડા હોય એ કાપી અને એના દંડ ભરેલા છે, એટલે પોતે જ હિસ્ટ્રી અને બીજા ઉપર આરોપ કરે છે. આ ખોટા આરોપ છે, તદ્દન પાયા વિહોણા.
તમે શું પગલાં લીધા? આટલો મોટો ઇન્સ્ટિટ્યુશનમાં ઉપસરપંચનો હોદ્દો આપ્યો, શું તમે પગલાં લીધા તેની પર?
એ હોદ્દો તો આપણા જે સભ્યની બહુમતીથી કરવામાં આવે છે અને જે તે સમયે ઉપસરપંચ કર્યા હતા. અવારનવાર મેં એમને સમજાવેલા ખરા, પણ અવારનવાર માનસિક ટોર્ચર અને સતત મને અહીંયા પંચાયત હલાવવા નથી દેતા એક દલિત મહિલા સરપંચ હોવાના કારણે, ને અવારનવાર અવરોધ ઊભા કરે છે, અવારનવાર મને ધાક ધમકી આપે છે અને એના હિસાબે મેં આત્મહત્યાનો પણ પ્રયાસ કરેલો હતો ભૂતકાળમાં અને એટ્રોસિટી એક્ટની ફરિયાદ પણ કરેલી છે.
શું કહેશો બેન, જે ભ્રષ્ટાચાર કર્યો તમે શું પગલાં લેશો? તમારી બધી આક્ષેપ લગાવ્યા છે એમાં
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપો છે એના, એકદમ ખોટો માણસ છે.
શું પગલાં લેશો તમે બેન?
હું મારી માનહાનિનો દાવો પણ કરી શકું, કેમ કે તદ્દન પાયા વિહોણા આક્ષેપો કરીને અવારનવાર મને બદનામ કરવાના કાવતરા કરે છે.
તમારું નામ?
મારું નામ જગદીશભાઈ રત્નસિંહભાઈ અધડુક. હું મોટીમારડ ગામે ઉપસરપંચ તરીકે સેવા બજાવું છું.
સરપંચ, તમે આજે જે રાજીનામું આપ્યો, શું કારણ શું એનું?
રાજીનામું આપવાનું કારણ એક જ કે અમારી કોઈ રજૂઆત પંચાયતમાં સાંભળતા નથી. પંચાયતની અંદર વિકાસના કામની અંદર વિકાસની ફાઇલ આવી હોય, એની અંદર માટી નાખવાનું કે આ તે બધી વિકાસની ફાઇલમાં હોય, તો એ પૈસા સહભંડોળમાં ઉધારે અમે તાલુકામાં અરજી કરી તો પણ તેને ચૂકવાઈ જાય. તાલુકા વિકાસ અધિકારી કોઈ જાતની તપાસ કરે નહીં, જેથી કરી કંટાળી અને આ રાજીનામું મારે આપવાની ફરજ પડી છે. બરાબર. અને મોટીમારડ ગામે મારડિયા ડુંગર તરફ જવાના રસ્તે આજ દોઢ વર્ષથી આ કાઢિયો તૂટી ગયેલ છે. ત્યાં અત્યારે ખેડૂતો જઈ શકે એવી પરિસ્થિતિ નથી. મગફળી ઉપાડવાનો ટાઈમ આવી ગયો છે. મગફળી ઉપાડવા માટે ટ્રેક્ટર કે રિક્ષા લઈને મજૂર બેસાડીને કેમ જવું? હવે એ આવા તમામ કારણો છે. અમે જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરી છે. જિલ્લા વિકાસ અધિકારી પણ કશું ધ્યાન દેતા નથી. કાલે હું રૂબરૂ જિલ્લા વિકાસ અધિકારીને પણ અરજી દેવેલ છું કે ભાઈ તમે આમાં તપાસ કરાવો, આની અંદર ઘણું ઘણું ગોટાળો થયેલ છે. પણ હવે કોઈ અધિકારી તપાસ કંટાળી અને હું આજે ઉપસરપંચ તરીકે રાજીનામું આપું છું.
સરપંચ, તમે એવા આક્ષેપ કરી રહ્યા કે ભ્રષ્ટાચાર કરવામાં, શું ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો?
ભ્રષ્ટાચાર બીજો કશો નહીં, અમારે સાંભળતા નથી. અને વિકાસના કામના કામની અંદર માટી મોરમ નાખી દઈએ પંચાયતના સહભંડોળમાંથી, જેસીબી પંચાયતના સહભંડોળમાં ચલાવી લઈએ, વગર પૂછે પાછળથી ઠરાવ થાય. એટલે આ બધું કુંડાળું એવી રીતે ચાલે નહીં પંચાયત. પેલા ઠરાવ કરવો પડે પંચાયતની અંદર અને પછી કામ થાય.
ઠરાવમાં તમને વિશ્વાસમાં નથી રાખતા?
વિશ્વાસમાં પાછળથી અમુક અમુક સમયે ઘણા ઠરાવ પાછળથી લખી લીધેલ છે.
એ ભ્રષ્ટાચાર જ કહેવાય ને?
હા, એ આપ જે સમજો એ ભ્રષ્ટાચાર કહેવાય. પાછળથી ઠરાવ લખી શકાતો નથી.
શું શું લાગે તમને, કેટલા રૂપિયાનો ગોટાળો હોય છે?
હવે એ તો તપાસ અધિકારીનો વિષય વિષય છે, અમારો વિષય નથી.
તમે આક્ષેપ કર્યા, કઈ રીતે કર્યા?
અમે તો આ અમને ખબર હતી કે આ પંદર હજારની માટી છે ભંડોળમાં નખાણી, અમે એની અરજી કરી હતી તો પણ તેને ચૂકવાઈ ગયું.
અહેવાલ ફિરોઝ જુણેજા, લોકાર્પણ.